N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વૃક્ષારોપણ કરીને મિશન થ્રી મિલિયન ટ્રીઝ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ પર્યાવરણલક્ષી પ્રકલ્પોનો પ્રારંભ કરાવ્યો. અમદાવાદના સોલા ઉમિયા કેમ્પસ ખાતે વૃક્ષારોપણ કરીને મુખ્યમંત્રીએ મિશન થ્રી મિલિયન ટ્રીઝ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ મિશન થ્રી મિલિયન ટ્રીઝના લોગો અને પોસ્ટરનું પણ વિમોચન કર્યું હતું. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને મેયર પ્રતિભાબહેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એએમટીએસ દ્વારા નવા શરૂ કરવામાં આવનાર મેટ્રો કનેક્ટિવિટી ફીડર રૂટ અને રિવરફ્રન્ટના નવા રૂટ પરની ઈ બસોને તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આરઆરઆર એટલે કે રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ વાનને લીલી ઝંડી આપી ફ્લેગ ઓફ કરાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરનું ગ્રીન કવર વધારવાના ઉમદા આશય સાથે મિશન થ્રી મિલિયન ટ્રીઝ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ત્રીસ લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવશે. આ પહેલ આવનારા સમયમાં શહેરનું એકંદર તાપમાન અને પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા વિવિધ ઓક્સિજન પાર્ક પણ આ જ દિશામાં શહેરનું ગ્રીન કવર વધારી રહ્યા છે તેમજ નાગરિકોની સુખાકારીમાં વધારો કરી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આરઆરઆર વાન પર શહેરીજનો પોતાના વધારાના જૂના કપડાં, પગરખાં, ઘરગથ્થુ વસ્તુઓ, રમકડાં, પુસ્તકો, નાનું ફર્નિચર વગેરે જેવી વસ્તુઓ આપી શકશે. શહેરીજનો દ્વારા અર્પણ કરવામાં આવેલી આ ચીજવસ્તુઓને યોગ્ય વ્યવસ્થાપન દ્વારા રીયુઝ કે રિસાયકલ કરવામાં આવશે. આ પહેલનો ઉદ્દેશ્ય વેસ્ટ રિડ્યુસ કરીને શહેરને સ્વચ્છ અને સુઘડ બનાવવાનો તેમજ સસ્ટેનેબલ વેસ્ટ મેનેજમેન્ટને પ્રોત્સાહન આપવાનો છે. આ ઉપરાંત આ પ્રસંગે ફ્લેગ ઓફ કરાયેલ મેટ્રો કનેક્ટિવિટી ફીડર રૂટ અને રિવરફ્રન્ટના નવા રૂટ પરની ઈ બસો ઇકો ફ્રેન્ડલી પબ્લિક ટ્રાન્સપોર્ટને પ્રોત્સાહન આપશે. તેના લીધે શહેરના કાર્બન ઉત્સર્જન અને હવા પ્રદૂષણમાં ઘટાડો પણ થશે અને નાગરિકોને રિવરફ્રન્ટ અને મેટ્રો સ્ટેશન માટે એક સરળ અને સુવિધાયુક્ત જાહેર પરિવહન સુવિધા પ્રાપ્ત થશે. મેટ્રો કનેક્ટિવિટી ફીડર રૂટ દ્વારા શહેરીજનોને મેટ્રો સ્ટેશન સુધી પહોંચવામાં પોતાના અંગત વાહનની જરૂરિયાત રહેશે નહીં, જે પરોક્ષ રીતે પણ પર્યાવરણ માટે લાભદાયી નીવડશે. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, ધારાસભ્ય અમિતભાઈ શાહ અને અમિતભાઈ ઠાકર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, મ્યુનિસિપલ કાઉન્સિલર તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એએમટીએસના પદાધિકારીઓ તથા કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ તો આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન થ્રી ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન થ્રી અભિયાનની શરૂઆત કરાવશે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિનું જતન થાય, વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સોસાયટી દીઠ તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગર છે તેની મુલાકાતે લોકો લઈ શકે તે માટે મિની બસ રિવરફ્રન્ટ પર એએમટીએસ દ્વારા દોડાવવામાં આવશે. આમ નગરજનો પબ્લિક જે સુવિધાના પ્લેસો છે, જે જોવાલાયક પ્લેસો છે તેમાં વધારો થાય તે માટે એએમટીએસ દ્વારા આજે નવું નજરાણું રિવરફ્રન્ટ પર ઉમેરવા માટે જઈ રહ્યું છે. ફરીથી તમામ શહેરી નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામનાઓ.
સૌપ્રથમ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસની સૌ એ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન થ્રી મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં જેના અંતર્ગત આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે મેટ્રો કનેક્ટિવિટી રૂટનું ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત આર આર આર, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે. સાથે સાથે હું સહુએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષો વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સૌએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું. અને આજે એક અજે વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ સો દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે, જેનાથી કે આપણે પર્યાવરણની સુરક્ષામાં વધારો થશે. આપણે અહીંયા આજ અહીંયા જે ગ્લોબલ વોર્મિંગ છે અને હીટ વેવ વધારે વધારે વધી રહ્યું છે અને પ્રદૂષણ મુક્ત કરવા માટેનું આ વૃક્ષારોપણનું આજે મિલિયન થ્રી ટ્રીઝનું શુભારંભ કરવામાં આવ્યું છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।